સુગ્રીવ સૂર્યમાંથી આવ્યો હતો. ઓલી ખોચી ભેગી આવી વાલી, એ સૂર્યમાંથી આવ્યો હતો, નેગેટિવ શક્તિ હતી. વગેરે આમંત્રણ પહોંચી આવ્યો, વગેરે આમંત્રણે જન્મ લઈ લીધો. મારે બધી વાત યાર આપણે જઈ થા કરે શું જોઈએ એમ, સમજ્યા? આ બધું જ પ્લાનિંગ છે અને વાલી સાફ કરી નાખ્યો, કારણ કે એ આખા પ્રોજેક્ટમાં વાલી નડે એવો હતો. શું હતું? વાલી નડે એવો હતો, એટલે એને ઠેકાણે કરી નાખ્યો.
નડે
એટલે આ રમતમાં ચાલુ જ પડી. એ ખાલી આપણી પંચાયતની ચૂંટણીમાં કે સમાજ ચૂંટણીમાં નહીં, ઉમાં એ છે બધું. હમ બધું આમ જ હાલે. जिसकी लाठी उसकी भैंस, जिसकी लाठी उसकी ભેંસ.
ભેંસ
કૃષ્ણ ભગવાન કહે ને ગીતામાં, અર્જુન કહે કે હું યુદ્ધ નહીં કરું એમ, તો કૃષ્ણ શું કીધું ખબર? તું યુદ્ધ કર કે ન કર, આ મરવા હારું ભેગા થયા મર્યા વગર છૂટકો નથી.
નથી
તું નહીં માર તો હું માર નાખીશ, પણ હવે સાફ થનાર જ નક્કી વાત. હું તો તું યશ લઈ લે, બાકી તું એમ કે હું યુદ્ધ નહીં કરું સાહેબ તો બચી જશે, વાતમાં શું આવે એ કે નહીં બચી એમ ચાલુ થઈ ગયું. શું તો એ કૃષ્ણ કહેરો જે વિશ્વરૂપ બતાવ્યું જે દર્શન, તો એ અર્જુન પૂછેલો કે તમે હો કોણ? તો કે અત્યારે હું મહાકાલ આવું છું.
હમ
આ કાળનો કોળિયો, આ બધાને કોળિયો કરીને હું સ્વાહા કરવા આવ્યો છું. જે મહાકાલ કહેવાય એ મહાકાલ સાતમી ડેન્સિટીમાં ક્યાં શું એને જેમ આપણે મચ્છર આમ ઘા કરી દઈએ એમ આપણે એ ઘા કરી દઈએ, એને પાપ પડે એ આપણે બધા બાપુ હોય.
સાતમી નહીં.
શું એને એ મહાભારત યુદ્ધમાં જે કાંઈ થયું એમાં એને કાંઈ પાપ પડનારું નથી, કારણ કે એ એની અવસ્થાની એની એ સત્તા એ એમ કરવાની, એને પૃથ્વીને ગ્રહને આખે આખો નાશ કરવો હોય તો એને કોઈ પાપ પડનારું નથી, એ એની સત્તા છે, કારણ કે રચના જેને કરી લઈએ આવી રીતે હોય. તો અરુંધતી, વશિષ્ઠ, આ બધા સ્ટાર જે થયેલા છે એ બધાએ પૃથ્વી પર મનુષ્ય હતા અમુક ગેલેક્સીમાં, અને એ સ્ટાર થઈ ગયા. એ હજી સ્ટાર એ નક્ષત્રમાં છે, એનો સૂર્ય નથી બન્યા હજી. નક્ષત્રમાં એ ખાલી સ્ટાર હે. શું એટલે એ ખાલી સ્ટાર અસર ઊભી કરે, પણ જ્યારે એ સૂર્ય બને ત્યારે એની સોલાર સિસ્ટમ હોય. શું એની આખી એક સોલાર સિસ્ટમ હોય.
સિસ્ટમ આખી
તો આપણે પણ અહીંયા આવ્યા ને જે કોઈક એવા સ્ટારમાંથી આવેલા, શું આપણો જે મૂળ આત્મા છે ને એ ત્યાં સ્ટારમાં છે, અહીંયા નથી.
હમ
હે અહીંયા ખાલી એક અંશ આવ્યો, ખાલી એક અહીંયા, અને જે સ્ટારમાંથી અહીંયા આપેલા અહીં એવો આપણો સ્વભાવ આવે. આપણો સ્વભાવ જે છે ને જે એ ઈ છે
એટલે આપણા જન્મના જે આપણા આંક આવેલા એ પ્રમાણે આપણા જે ગ્રહ, આપણે કઈ ગ્રહમાંથી કે ક્યાંથી આવેલા, આપણો મૂળ સોર્સિસ એ એનો પર્યાય થયો ને કે ત્યાંથી આપણું ઓર
તમારો મૂળ સ્વભાવ ઈ ગ્રહ ઈ ઈ એ ફ્લેવરને તમે તમે તાસીર એ એમ તમારી ઓરિજિન તાસીર એ, ઓરિજિન તમારું એ એ પ્રમાણે તમારી તાસીર હોય.
ઓરિજિન આપણું. હમ યસ.
પછી જે જન્મ લેવાનું ચાલુ કરે એટલે બીજા ગ્રહોની અસરમાં ભેગી થાય, મિક્સ થાય, એટલે સ્વભાવ બદલતો આવે છે. તો મૂળ વસ્તુ એક જ રહે, ઓલી જે છે મૂળ તાસીર એની એ જ રહે.
હમ
એટલે એના પરમાણુ વિશેષ હોય એટલે એ પ્રમાણેનો સ્વભાવ આપણો હોય.
હા,
આપણે દરેક મનુષ્ય કહેવાય ને બાર જ્યોતિર્લિંગ છે, તો આપણા મનુષ્યની પણ આપણા નવે નવ ગ્રહની આપણી ઉપર અસર હોય બધાની પોતાની ઓરિજિન પ્રમાણે. તો આપણે જે એક નંબર બે નંબર બધા મનુષ્યની આપણે કેટેગરી છે, એટલે ઓમ નહીં પણ આપણા ગ્રહો પ્રમાણે ગ્રહને આપણે નામ આપીએ તો આપણે એ પ્રમાણે બારે જ્યોતિર્લિંગમાં કયો મનુષ્યને કયા જ્યોતિર્લિંગની અસર એ આપણે કઈ રીતે જાણી શકીએ?
એ વિજ્ઞાન પણ આપણે ખબર નથી, પણ એ વસ્તુ હે ખરી એમ. એને એટલા માટે જ્યોતિર્લિંગ સ્થાપેલા છે. અને જ્યોતિર્લિંગ સ્થાપેલા એ મહાકાલે સ્થાપેલા છે કે નહીં?
મહાકાલે
મહાકાલે સાત મિલિયન સિટીવાળાએ એને એ બધા અંશ મૂકેલા છે કે જે પૃથ્વી પરનો જે મનુષ્ય છે એને એની તાસીર પ્રમાણે ઉર્જા મળતી રહે અને એ પ્રકૃતિના વિકાસક્રમની અંદર છે એમ. તો આ જે જે સોમનાથ એ ચંદ્રનો ચંદ્ર આધારિત છે, મન મનનો કારક આ શિવલિંગ છે એમ,
ચંદ્રગ્રહનું ઓરિજિન ટૂંકમાં સોમનાથ કનેક્શન હે
આ સોમનાથ છે, બરોબર. અને ઉજ્જૈનનું જે મહાકાલ એ આજ્ઞા ચક્રનું છે, આજ્ઞા ચક્ર છે, બીજા મને ખબર નથી.
આજ્ઞા ચક્રનું.
તો એવી રીતે જે બાર જ્યોતિર્લિંગ એ બારે બાર ચક્રો સાથેની મતલબ એનું કનેક્શન છે, એનો એક મૂળ ત્યાં સોર્સ મૂકેલો છે હે કે એ ચક્ર હારે એ શિવલિંગ કનેક્ટેડ છે, એ ચક્ર હારે એ શિવલિંગ કનેક્ટેડ છે.
હમ
અને એ જે જગ્યા છે, જે જગ્યા માનો કે આ આ સોમનાથ અહીંયા હે, મહાકાલેશ્વર ઉમા હે, ઓલે ઉમા હે, એ જે પૃથ્વી પરની જગ્યા છે ને જે એ એ જે સ્થાન હે એ સ્થાન એ સ્ટાર હારે કનેક્ટેડ હોય છે.
હમ બરાબર.
એવી રીતે હોય
એટલે દરેક દરેક ગ્રહના જે જે મનુષ્યના જેની ઇફેક્ટ આવતી ઓરિજિન પ્રમાણે, તો એના બારે બાર જ્યોતિર્લિંગ પ્રમાણે એનો ત્યાં એનો પ્રભાવ ત્યાં ક્ષેત્ર એને ઉર્જા મળી રહેતી હોય.
જે મળી રહે એમ. શિવ હોય એમાં એમાં પછી બે હોય, એક જનરલ હોય. હવે એમાં આત્માની કેટેગરી હોય, એક ગ્રુપ હોય અને એક એલિટ્સ હોય. એલિટ્સ એલિટ્સ એટલે રમતા રામ. એ ગ્રુપ માનો કે સ્વામિનારાયણ સંપ્રદાય તો દસ લાખ આત્માઓ સ્વામિનારાયણ શું, પચીસ લાખ આત્માઓ ક્રિશ્ચન હે, એવું ગ્રુપ બનેલા હોય.
હમ
શું એમાં
ગ્રુપ બનેલા
અમુક મારા બધા ગ્રુપ વગરના હોય. કેવા હોય? ગ્રુપ વગરના હોય. એમાં બે વસ્તુ હોય કે જે ગ્રુપવાળા હોય એમાં થોડી સલામતી હોય, પણ વિકાસનો ક્રમ ધીમો હોય. વિકાસનો ક્રમ ધીમો હોય.
ધીમો.
માનો કે સ્વામિનારાયણ ભગવાન આવ્યા પૃથ્વી ઉપર અને એને ફોલો કરવા મળી ગયા પચીસ લાખ લોકો, હમ તો એના માટે સલામતી છે, આજીવિકા, આ તે, મર્યા પછીની દુનિયા, આ તે, એના માટે અમુક ઘણું બધું કમ્ફર્ટેબલ હોય, પણ એ પોતે કાંઈ નહીં કરી શકે.
હમ
ઓલો બાપો કે બધું થાય. હમ ખ્યાલ આવી ગયો? એ એની માઇનસ પોઈન્ટ છે. એવી રીતે અલગ અલગ ધર્મોના અલગ અલગ જે વાળા હોય એના એક સાહેબ એ માથે, એ સાહેબનું ગ્રુપ હે.
સ્વામિનારાયણ ભગવાન પૃથ્વી પર આવ્યા એટલે ઓલા પાંચસો પરમહંસ ભેગા આવ્યા. અમે હાલી રહ્યા કામ હે, હાલવું પડશે, હાલો કામ હે, એ ગ્રુપ ગ્રુપનું કામ હે. હવે એની અંદર અમુક ચીજો જે છે એ એલિટ્સ કહેવાય. એલિટ્સ એટલે કે રમતા રામ, એ કોઈ ગ્રુપમાં જ નથી. શું હે?
ગ્રુપમાં નથી,
એ ગ્રુપમાં નથી, એ એકલા છે. એ બ્રહ્માંડમાં એકલા રખડતા હોય, ન એનો કોઈ ગ્રુપ હોય. એ લોકો મને પાવર ઘણો હોય અને શક્તિશાળી હોય અને ગમે તે ઉથલ પાથલ કરી શકે, સમજ્યા? તો જે કૃષ્ણ હે એ એલિટ્સ હતો. જે આપણે કૃષ્ણને જે વૈકુંઠમાં બેહારી હોય અને રાષ્ટ્રીય એ કૃષ્ણ એ કૃષ્ણ નથી. આ એ ગ્રુપ વાળો હોય, ગયું હોય એ ગ્રુપ વાળો હોય, ઓલો બાપુ નોખો હોય, સમજ્યા?
ગ્રુપવાળા પેલા રમતા રમે.
એ રમતા રામે એ કોઈ ગ્રુપમાં પડે જ નહીં, એને જે કહેવાનું કહી જાય. તો એવા જે એલિટ્સ કહેવાય રહ્યા એ રમતા રામે એ એ મનુષ્યને જલ્દી બદલાવીએ કે આ ઓસો એ એલિટ્સ હતો, શું એ કોઈ ગ્રુપમાં નહોતો. શું એને ઠીક મારે આ કેવું એટલે કંઈ હાલો પતી ગયું, તમારે જે સમજો સમજો ના કાંઈ તેલ વળે હમ અને જબરજસ્ત પ્રભાવ ઊભો કરી નાખે. ખ્યાલ આવ્યો? આમાં પછી ગડબડ ઘણી થાય. ઓશોને જે જન્મવું હતું તે સાતસો વર્ષ રાહ જોવી પડી. કેટલી?
સાતસો વર્ષ
સાતસો વર્ષ રાહ જોવી પડી કે ભાઈ આ પૃથ્વી પર માહોલ કેવો તૈયાર થાય એમ. અને એમાં થોડી ગણતરીમાં જો ફેરફાર થઈ જાય તો લોચો લાગે, તો પાક ફેલાઈ જાય, સમજ્યા? ઘણું બધું થાય. મને કે પૃથ્વી પર આવો માહોલ સર્જાણું હોય ને હમણાં આ કામ કરવા જેમાં હે, ચલો કરીએ અખતરો, કરીએ અખતરો. હે તમારે શરીર મૂળ આત્મા હોય નક્કી કરે કે ચલો એક અંશને મૂકો અહીંયા કરે, શું જઈ જઈ શું થાય રૂમમાં કને, અને ઉમાસે નીચે આવે અને અહીંયા મારો બધો પ્રોગ્રામ ફીટી પડ્યો, પ્રોગ્રામ ફીટી પડે, પ્રોજેક્ટ કામ કરે નહીં, તો છરી ડસી રેડો ને એને પાછો કહે છે ભાઈ પાછો આવી જાય, મજા આવે એમ. હજી વી બાવીસની ઉંમર થઈ હોય અને મેળ ન પડે કે પાછો આવી જાય, પ્રોજેક્ટ ફેલ. તો રહેવા કેમ દેતા નથી? કારણ કે રહેવા દેવાથી નવી એક્શન રિએક્શન ચાલુ થઈ ગયા. શું નવી એક્શન રિએક્શન ચાલુ થઈ જાય, એ બંધ કરો.
ચાલુ થાય
આપણે જે કામ કરવા ગયા હતા, આપણે કૂએ પાણી ભરવા ગયા હતા અને કૂવાનું પાણી ફીટી પડ્યું, એ પાછા લઈ આવો, બીજો કૂવો ગોતવો નથી.
નથી,
આવી રીતે હોય. શું એ ઓલો જે જીવે એને પાછો બોલાવી લે, જે મેન જે ડેન્સિટી વાળા હોય ને એને પાછા બોલાવી લે, ચલો પ્રોગ્રામ ફેલે, પાછા આવી જાઓ. અને પછી હજી બીજી ખતરનાક એરિયા છે, માનો કે એવા બે એલિટ્સ હોય એ પૃથ્વી પર આવનારા હોય તો નેગેટિવ શક્તિ ખબર મારા બધા ઓલી બે ટીમ જનારી છે, ચલો આપણે જઈએ ભેગા થાય શું જોઈએ તો ખરા. વિરોધી પરિબળ આવે. શું આવે?
વિરોધી પરિબળ.
વિરોધી પરિબળ આવે. શું કે આ કંઈક આપણું ખેતર ફીટાડશે નહીં ને, આવી જાયરા બે હે ભેગું આપણે જવું પડશે ને આપણી પત્તર ફાડશે. શું ખ્યાલ આવ્યો? તો આવી ગડબડ કંઈક થાય, ગણતરી કરવામાં જો ભૂલ થઈ જાય તો મારે બેટું આવું પણ ક્યાંક લોચા લાગે એમ. તમારી બાબત બીજી થઈ શું અમે પૃથ્વી પર જન્મ્યા ખબર પડી ગઈ હતી કે એ કોઈક જાહેર શું એટલે મારા બધા અમુક લોકો પહોંચી આવ્યા, અમુક લોકો
હમ પહોંચી આવ્યા.
હાલી કરી. આ બધું આ આમ જ આ ખેલ જ એક નાટક છે. શું ખબર આમ ખાલી આમ આગળ મૂકે ને જ્યાં દશરથ બાપુ શું, દશરથ બાપુને આમ શક્તિ જાગે, તમે ખાલી આમ આગળ મૂકો ને તો તમે શક્તિ જાગે એવા અમે હતા.
હમ.
પણ ઓલો ગણતરી ફેર થઈ ગયો શું ગણતરીમાં, એટલે બીજી ટીપ પહોંચી પછી ભેગી ખબર ના પડી મારી બેટી.
ફેર થઈ ગયો,
એટલે આ કાંઈ તમે એમ જોરા એટલું હેરું નથી એમ. એટલે આ બધી લેફ હતી એટલે કશે ભગવાન મૂકો ને ભગવાન કરે થાય. એટલે બધા માથા મારું ને બંધ કરી નાખ્યું. આ આ વાયરસ શું એ કેને મૂક્યું હોય, ઓલા નેગેટિવ શક્તિ વાયરસ ઠોકી હોય કે આ બધું ભગવાન કરેલું શું, તો તમે વિચારો જ નહીં, તમારી વિચાર પ્રક્રિયા
હમ. હમ. બંધ થઈ જાય.
ત્યાં સ્ટોપ થઈ જાય.
બંધ થઈ જાય, સ્ટોપ થઈ જાય. ઓલ બાપુ કાંઈ કૃષ્ણ ગીતામાં કહી ગયો કે હું કાંઈ કરતો નથી, કહી જ ગયો હું કાંઈ કરતો નથી.
નથી.